નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયો, નવા ટોપિક ઉપર. મિત્રો, વિદ્યા સહાયકો માટે સવાર સવારમાં એક મહત્વનો પરિપત્ર જાહેર થયો છે. એક અગત્યની સૂચના છે જાહેર થઈ છે, જેમાં લાંબા સમયની રાહ બાદ મિત્રો તારીખ, સમય અને વિગત ડોક્યુમેન્ટ ચકાસણી બાબતે ખુશખબરી આવી ગઈ છે. મિત્રો, શિક્ષણ વિભાગે જાહેર કરી છે મહત્વની સૂચના. તો ખાસ મિત્રો અંત સુધી માહિતી નિહાળશો અને તમે જો આ ભાષાના હોય, આ વિષયના ઉમેદવારો છો તો ખાસ મિત્રો આ તમારા માટે અપડેટ છે, તો ખાસ અંત સુધી નિહાળશો એવી નમ્ર વિનંતી છે. અને ખાસ મિત્રો ચેનલ ઉપર નવા આવેલા છો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન પ્રેસ કરજો, જેથી તમને અવારનવાર જે અપડેટ આવે છે એની નોટિફિકેશન છે એ બધા કરતાં પહેલી જોવા મળી જાય. હવે અપડેટ શું છે એના પહેલાં મિત્રો કાલે એક વિડીયો મૂક્યો હતો, જેમાં શિક્ષકો માટે હાઈકોર્ટમાંથી એક મોટો નિર્ણય લેવામાં આવ્યો હતો, એની પણ આપણે અપડેટ મૂકેલી છે. તો જે ઉમેદવારો અપડેટ નથી નિહાળી તો ખાસ નિહાળી લેજો, પ્લે લિસ્ટનો ઉપયોગ કરી નિહાળી શકો છો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ મળી જશે અને ખાસ મિત્રો તમે ચેનલને વિઝિટ કરી અને એ પણ નિહાળી શકો છો. હવે વિગતવાર માહિતી મેળવીએ શું અપડેટ છે. તો કચ્છ જિલ્લાના વિદ્યાસહાયકોની જે સ્પેશિયલ ભરતી ચાલી રહી છે, જેમાં છ થી આઠમાં જે મિત્રો બે હજાર પચીસના સામાજિક વિજ્ઞાન અને ભાષાના ઉમેદવારો માટે એક સૂચના જાહેર કરી છે, જેમાં સ્પેશિયલ ભરતીમાં ધોરણ છ થી આઠમાં જે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત અને સામાજિક વિજ્ઞાનના ઉમેદવારો એ મિત્રો પંદર દસ બે હજાર પચીસથી એક અગિયાર બે હજાર પચીસ દરમિયાન જે જિલ્લા પસંદગી કરેલ છે તેવા ઉમેદવારો માટે જે સ્થળ પસંદગી અને નિમણૂકી અંગેની જે પ્રક્રિયા નીચે મુજબ રાખવામાં આવી છે. જે ઉમેદવારો મિત્રો એક તારીખ સુધીની જે એમની પ્રોસેસ હતી, એમની જે સ્થળ પસંદગી બાબતે જેમને જે અગાઉ પણ આપણે એક વિડીયો મૂકેલો હતો, જે ઉમેદવારો હવે એમની જે સ્થળ પસંદગી અને નિમણૂક અંગેની મિત્રો સૂચના આવી ગઈ છે. તો જેમાં સામાજિક વિજ્ઞાન મિત્રો તારીખ છે, અહીંયા તમને અંડરલાઇન કરીને બતાવી દઉં કે છ છ અગિયાર નવ કલાકે છે, જેમાં ડોક્યુમેન્ટ ચકાસણી પણ છે. ભાષા ગુજરાતી હિન્દીમાં મિત્રો સાત અગિયાર છે, એ જેમાં એ પણ નવ કલાકે છે, જેમાં તમામને ડોક્યુમેન્ટ ચકાસણી, શાળા સ્થળ પસંદગી અને નિમણૂકનો હુકમ મિત્રો મેળવવામાં આવશે. તો આર આર લાલન કોલેજ માંડવી એટલે કે ભુજ કચ્છમાં આ જે સ્થળ પસંદગી છે અને નિમણૂકી હુકમ છે એ રાખવામાં આવ્યું છે. તો તારીખ અને સમય સ્થળ પસંદગી કરનાર ઉમેદવારો બિન સૂચ મિત્રો ઉપસ્થિત રહેવાનું છે, કેમ કે પરિપત્ર આવી ગયો છે, તમને કોઈ એસએમએસ અથવા કોઈ મેલ કરવામાં નહીં આવે. તો તમામ ઉમેદવારો નોંધ લો ખાસ અને જે જે તારીખ અને સમય છે એ સમયસર પહોંચી જવું. તો મિત્રો વધુમાં વધુ વિડીયો શેર કરશો જેથી તમામ ઉમેદવાર સુધી માહિતી પહોંચે અને એ ઉમેદવારો જે કચ્છના છે, જો સ્પેશિયલ ભરતીના છે તો એ લોકો એલિજિબલ છે તો ચોક્કસ જઈ શકે છે. બાકી લેટેસ્ટ નવા ન્યૂઝ મળતા તમને ચોક્કસ માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.